હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મિત્રો, મારા આજના બ્લોગની શરૂઆત કરું છું. અત્યારે હું છું જામનગરની બાજુમાં સિક્કા ગામે ઉધનિયા. અને મિત્રો, અહીંયા ઘણા સમયથી નહોતો આવ્યો. આ મારા માસીનું ગામ છે, સોરી, એમ તો મારા માસી આ ગામમાં રહી અને છેલ્લા 6 વર્ષ જેવું થઈ ગયું છે. હમણાં 6 વર્ષ પૂરા થઈ જશે, તો થઈ ગયા, 6 વર્ષની ઉપર ટાઈમ વયો ગયો. એટલે હવે ઘણો સમય થઈ ગયો હતો કે નહોતો હું નીકળો બહાર, એટલા માટે હવે આ નીકળો છું, આવ્યો છું અહીંયા. અને અહીંયા જે સિક્કા ગામ છે ત્યાં મહાદેવનું મંદિર છે, ત્યાં અત્યારે આવ્યા હું માસા બે. અંદર પૂજાપાઠ કરી લે, કેમ કે તમે આ જે ચંદનનો તિલક અને કંકુનું તિલક છે એ બે તમે જોતા હશો મારા કપાળ ઉપર. અને હું તમને બતાવું, અહીંયા બહુ મસ્ત વાતાવરણ છે, જેમ આપણું ગામડાનું હોય એવું, સિટી જેવું લાગતું નથી. એટલા માટે તમે બન્યા રહ્યો, હું તમને બતાવું. અહીંયા રહ્યું મિત્રો આ મંદિર, આ મહાદેવનું મંદિર છે અહીંયા. આ માસાજી પૂજાપાઠ શરૂ છે એમના. આ બાકી બધી અહીંયા અલગ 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 મંદિર છે અને આખું આ વાતાવરણ બહુ મસ્ત છે. પાછળની બાજુ એ ખેતર છે, બાકી તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે અહીંયા. અને આ બાજુ અહીં ચકલાઓને બધાને ચણ નાખે બધા, એટલે એ ચકલાય આવે. તમને બતાવું. અહીંયા કરેણના ઝાડવા છે આ બધાય. અહીંયા રહ્યું, અહીંયા અલગ અલગ પંખી ને બધું આવે છે, કેમ કે બહુ સારી ઓલી છે. ને આમ જોતા તો આ બહુ સારું કહેવાય કે અવળી સિટી વચારે અવળું સારું વાતાવરણ વાળું છે વસ્તુ. આખું આ ગાર્ડન ટાઈપ છે, એમાં શંકર દાદાનું મંદિર છે. મિત્રો, આને આમ ક્રોસ નહીં કરીએ, કેમ કે આ શંકર દાદાને જે આપણે જળ ચડાવ્યું હોય એ આખું આ બાજુ જાય છે, એટલે તો પાછા ઓલી સાઈડ જઈએ. અહીંયા આખું બહુ મસ્ત છે. અહીંયા કાલભૈરવ દાદાનું મંદિર છે. અહીંયા રહ્યું આ શંકર દાદાનું મંદિર, અંદર ગર્ભગૃહ છે, ત્યાં મેં પૂજા કરી લીધી. અને તમારી હારે મારે વિડીયો શેર કરવાનો જ, તો મારે શૂટ તો કરવું પડે. અહીંયા રહ્યું આ બધું બહુ મસ્ત વાતાવરણ છે. અહીંયા સિટિંગ વ્યવસ્થા સારી છે બધાને બેસવા હાટું. આ કેવડાનું ફૂલનું ઝાડ. આજુબાજુ બધે ખેતર છે અને અહીંયા શંકર દાદાનું મંદિર છે. અહીંયા એમ અલગ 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 બધા જાતના ઝાડ વાવેલા છે.
અહીંયા પણ એક આ કંઈક છે, I think હવન કુંડ અહીંયા રાખીને હવન કરતા હોય, કેમ કે આવું હશે, ખબર નથી. ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા એટલા માટે. અહીંયા આ વ્યવસ્થા છે, આપણે ગામના મંદિર હોય ગામડાના એવું જ છે, શાંતિવાળું વાતાવરણ. અહીંયા સાફ સુફ કરેલું છે થોડું ઘણું, જોકે સાફ સફાઈ તો બહુ સારી છે આ મંદિરની, બહુ મસ્ત છે મંદિર. જો તમે કોઈ મારા સબસ્ક્રાઈબર છો બધા એ સિક્કા ગામમાંથી કે આજુબાજુના એરિયામાંથી હોય તો તમે અચૂક આવો આ મંદિરે, આવ્યા જેવું છે, વાતાવરણ બહુ સારું છે એટલા માટે. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને કેવો લાગ્યો મારો વિડીયો એ તમે કોમેન્ટ કરીને કહેજો મને, કેમ કે હું તમને બધાને કોમેન્ટ કરવાનું કહું પણ તમે કોઈ મને કોમેન્ટ કરીને કહેતા નથી કે મારા વિડીયોઝ તમને કેવા લાગે છે. તો કહીશ, હું તો કહીશ જ, મારું તો કામ છે કે તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. તો મારો આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.